ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇન એન્ડ ટેક્નોલોજી દ્વારા નવરાત્રી ડિઝાઇન ચેલેન્જનું આયોજન કરાયું હતું, જેમાં 30 પ્રતિસ્પર્ધીઓએ વિવિધ થીમ્સ આધારિત અનોખી રીતે એક્સેસરીઝ અને પરિધાનોની રચના કરી હતી. સુરત ધીમે ધીમે ગાર્મેન્ટ્સનું હબ બની રહ્યું છે અને નવા ડિઝાઇનો સર્જવાની ક્ષમતાને વધુ પ્રોત્સાહન મળી રહ્યું છે. આઈડીટી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇન એન્ડ ટેક્નોલોજી, સુરતમાં આ વર્ષે નવરાત્રિનો ઉત્સવ અનોખી રીતે ઉજવાયો છે. સંસ્થાએ નવરાત્રિ ડિઝાઇન ચેલેન્જનું આયોજન કર્યું, જેમાં વિદ્યાર્થીઓએ ઉલ્લાસપૂર્વક ભાગ લીધો અને તેમની સર્જનાત્મક ક્ષમતાનો પ્રદર્શિત કરી. આ સ્પર્ધામાં કુલ 30 ટોપ પ્રતિભાગીઓએ વિવિધ થીમ્સ આધારિત અનોખી રીતે એક્સેસરીઝ અને પરિધાનોની રચના કરી. આ તમામ ડિઝાઇન નવરાત્રિ 2024ના નવીનતમ ટ્રેન્ડ્સ અને ફેશન શૈલીઓને ધ્યાનમાં રાખીને તૈયાર કરવામાં આવ્યા હતા. વિશેષ રીતે આ સ્પર્ધામાં લેસથી બનેલા કપડાં અને ખીચડી ફેબ્રિકનો ઉપયોગ કરવામાં આવ્યો, જે ખાસ કરીને કાજલ લેસ દ્વારા ઉપલબ્ધ કરવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓએ આ સામગ્રીમાંથી ઉત્તમ ડિઝાઇન તૈયાર કરી હતી. કાજલ લેસના ભદ્રેશભાઈની વિશેષ હાજરીએ આ કાર્યક્રમને વધુ મહત્વ આપ્યું. ડિઝાઇનની જ્યુરીમાં સુરતના પ્રખ્યાત ફેશન નિષ્ણાંતો મનીષ સેશન્સવાલા, જગદીશ પુરોહિત અને એકતા રાવની સાવની હાજર હતા અને વિદ્યાર્થીઓના કામની પ્રશંસા કરી. આઈડીટીની નિર્દેશક અંકિતા ગોયલે જણાવ્યું કે સુરત હવે ફક્ત ફેબ્રિકનું હબ નથી રહ્યું, પરંતુ ધીમે ધીમે ગાર્મેન્ટ્સનું પણ હબ બની રહ્યું છે અને અહીં નવા ડિઝાઇન તૈયાર કરવાની ક્ષમતા પણ વિપુલ પ્રમાણમાં છે. આ અવસરે શહેરના ઘણા ગણમાન્ય વ્યક્તિઓ હાજર રહ્યા, જેમણે વિદ્યાર્થીઓના પ્રયાસોની ખૂબ સરાહના કરી અને તેમને પ્રોત્સાહન આપ્યું.
जी, आपका नाम?
Ankita Goyal, Director of Institute of Design and Technology.
Madam, आज किस तरह का कार्यक्रम रखा गया?
आज हमने जैसे हमारी जो GUJARAT की एक एसेंस है नवरात्रि, आज हमारे जितने भी फैशन डिज़ाइन के स्टूडेंट्स हैं उन्होंने नवरात्रि की लेटेस्ट जो हमारा ट्रेंडिंग नवरात्रि 2024 है उससे रिलेटेड एक्सेसरीज बनाई हैं और गारमेंट्स बनाए हैं। तो आज यहाँ पर उसका फिनाले है। लगभग 150 बच्चों ने इस पूरे कंपटीशन में पार्टिसिपेट किया था और लास्ट में फिनाले में 30 टॉप पार्टिसिपेंट्स आए, जिसमें से कुछ एक्सेसरीज बना रहे हैं और कुछ हमारे गारमेंट्स बना रहे हैं पूरे नवरात्रि पे। इसमें अलग अलग कलर उन्होंने यूज़ किए हैं, अलग अलग थीम यूज़ की है, जो लेटेस्ट ट्रेंड आने वाला है उसको लेकर उन्होंने पूरे अपने नवरात्रि के गारमेंट्स बनाए।
हेलो, my self Tanishka Jain और मैं आईडीटी की स्टूडेंट हूँ। मैं यहाँ से फैशन डिज़ाइनिंग कर रही हूँ और ये सब ज्वेलरी के आइटम्स है और ये सब ज्वेलरी के आइटम्स है जिसमें मैंने ट्राइबल का टॉपिक लिया है और यहाँ पे बहुत सारे अलग अलग टॉपिक्स भी है, जैसे कि वॉरियर, रेन ड्रॉप, प्लेइंग कार्ड्स, जिससे कि हमने यूनिक ज्वेलरी बनाई है। और यहाँ पे और भी अलग अलग टाइप के ज्वेलरी बनी है, जैसे कि बेल्ट, वेस्ट, कॉर्सेट और कॉलर, इससे कि हमारी एकदम सिंपल आउटफिट भी एकदम यूनिक में आ जाएगी। और हमने बहुत सारे प्रोसेस भी की है। हमने mood board, colour board, client board, उसके पहले स्केचेस और हमने बहुत सारा कुछ रिसर्च करके एक प्रोडक्ट पे आए।
Arvind Rathod, GTV news, Surat.